સુરેન્દ્રનગર લખતરના ઢાંકી ગામે ફાયરિંગ. ઢાંકી ગામે દેશી હથિયારમાંથી કેટલાક રાઉન્ડ ફાયરિંગ. ફાયરિંગમાં બાર વર્ષીય બાળકનું મોત, બે લોકોને ગંભીર ઇજાઓ થતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા. દેશી હથિયારમાંથી ફાયરિંગ થયું હોવાનું અનુમાન, આજુબાજુમાં ઊભેલા લોકોને પણ ફાયરિંગના છરા વાગ્યા. ફાયરિંગમાં ઢાંકી ગામના બાર વર્ષીય કિશોર નિકુલ સંજયભાઈ ડુંગરાણીનું થયું મોત. ફાયરિંગનું કારણ અંકબંધ, પોલીસ ઘટના સ્થળે પહોંચી. ઢાંકી ગામમાં ગોઠવાયો ચુસ્ત પોલીસ બંદોબસ્ત. ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા લખતર હોસ્પિટલ ખાતે. ઈજાગ્રસ્ત બે લોકોને વધુ સારવાર માટે સુરેન્દ્રનગર ખસેડાયા.
હું ઘરે હતો, બરોબર. અને અમારા હારે તો નથી માથાકૂટ કરતો, બીજી ત્રણ બધા કોળી હતા છોકરા, એના હારે માથાકૂટ હતી. એટલે પછી એને કીધું, એટલે ભાઈ શું છે? તો આ છોકરા થોડા થોડા બાંચે છે, આપણો ઘર પાસે જ છે. એટલે એને મેં કીધું રવાઈ દો, એટલે માથાકૂટ ન કરશો. એટલે પાથરી દીને પાસે હતી બંદૂક, પાથરી ભડાકો કર્યો. હા, અને આ છોકરા બધા રમતા, બે ત્રણ ને બે ને વાગ્યું છે.
જી સાહેબ, લખતરના ઢાંકી ખાતે ફાયરિંગનો બનાવ બન્યો હતો, એક કિશોરનું મોત નીપજ્યું છે, શું કહેશો એ બાબતે?
આ બનાવમાં તારીખ ત્રીસ નવના રોજ સાંજે લગભગ સાત વાગે આ બનાવ બનવા પામેલ છે, જેમાં જે આરોપીઓ છે તેમાં રસુલ દફેર અને કરણ રમેશ ડુંગરાણી કરીને હતા. તેઓએ આ કામના જે એક સાહેબ છે એમના દીકરીનું આ લોકો મશ્કરી કરતા હતા અને તેને બદનામ કરતા હતા. આથી તેને વઢવાનું થયેલું. જે સંજોગોમાં આ બાબતે મનદુખ રાખી અને આ આરોપીઓએ બાબુભાઈ નારણભાઈ ઉપર ફાયરિંગ કરેલ, તેમજ તેની બાજુમાં એક જે સાહેબ હતા એમના દીકરા એમના દીકરાના દીકરા નિકુલભાઈ સંજયભાઈને પણ છાતીમાં ગોળી વાગતા તે મરણ ગયેલ છે. આ સંદર્ભે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, તેમજ આરોપીઓને સત્વરે પકડી લેવા માટે અલગ અલગ ટીમો પાડી અને પકડવાના પ્રયત્નો ચાલુ છે. આ કામે વધુમાં વધુ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે, જેથી કરીને કોઈપણ વર્ગ વિગ્રહ ઉદ્ભવે નહીં અને શાંતિ જળવાઈ રહે.
ગામમાં હાલ કેવી પરિસ્થિતિ છે?
હાલમાં ગામની પરિસ્થિતિ સંપૂર્ણ કાબુ હેઠળ છે અને પોલીસ પેટ્રોલિંગ સતત ચાલુ છે.